Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે.
ચલો આપણે ભરેલા મરચાં સ્ટફિંગ સાથે એવા સરસ બનાવીશું કે ચોમાસામાં વરસાદની સિઝનમાં ખાવાની બહુ મજા પડે તેવા. આ રીતે આપણે કાપો પાડીશું એનો, અને એની અંદરથી જે બિયા હોય ને તે આપણે કાઢી લેશું. આ રીતે બધાના વચ્ચેથી ચીરો પાડી અને બધા બિયા છે ને કાઢી લઈશું આપણે. બધા મરચાંના આ રીતે મેં બિયા સરસ મજાના કાઢી લીધા છે. હવે આપણે એનું સ્ટફિંગ અંદર જે ભરવાનું છે ને એ તૈયાર કરીશું. હવે આપણે પેન ગરમ કરવા માટે મેં રાખી દીધું છે. એમાં છે ને અડધો કપની આસપાસ, એટલે આ નાનો કપ જ છે, એ આપણે થોડો આપણે ચણાનો લોટ એડ કરશું અંદર અને થોડોક એને શેકી લેશું. એટલે આપણને જે કચાશ હોય ને એ ચણાના લોટમાં નીકળી જાય અને સુગંધ સરસ આવે ત્યાં સુધી આપણે થોડો શેકી લેશું. હવે આપણો છે ને લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ પણ મેં બંધ કરી દીધી છે. હવે નીચે ઉતારી લઈશું, આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે લોટ શેકેલો છે ને એમાં આપણે આ સિંગનો ભૂકો છે તે બે ચમચી એડ કરશું અંદર, અને અડધી ચમચી આપણે હળદર એડ કરશું અને લાલ મરચું આપણે એક ચમચી એડ કરશું અંદર. થોડો આપણે ગરમ મસાલો અને આપણે એક ચમચી છે ને વરિયાળી અંદર એડ કરશું. વરિયાળીની ફ્લેવર બહુ સરસ લાગે છે. અને મીઠું સ્વાદ અનુસાર, અને ટોપરાનું ખમણ છે ને એ પણ આપણે બે ચમચી એડ કરશું અંદર. એક ચમચી આપણે ખાંડ એડ કરશું અંદર અને અડધું લીંબુનો રસ છે એ અંદર એડ કરશું આપણે. હવે આપણે બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું બધો મસાલો. હવે મોટી ચમચી એક તેલ એડ કરશું અંદર. આપણે તેલ અંદર એડ કરશું એટલે એકદમ સરસ એનું બાઇન્ડિંગ આવી છે. એટલે મરચાં આપણે અંદર ભરશું તો પણ એકદમ સરસ અંદર ભરાઈ જશે મરચાં આપણા. હવે આપણો મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો આ મરચાં લઈ અને આની અંદર આપણે એકદમ સરસ ભરી લઈશું. આ રીતે આપણે બધા મરચાંને ભરી લઈશું.
હવે આપણે મરચાં ભરીને રેડી થઈ ગયા છે. હવે આપણે એનું ખીરું તૈયાર કરીશું, જે ચણાના લોટનું હોય છે ડીપ કરવા માટે. તો મેં એક કપ ચણાનો લોટ, એનો અડધો પાછો બીજો એક કપ ચણાનો લોટ લીધો છે અને આપણે એડ કરશું અંદર. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું અને થોડી હિંગ નાખશું આપણે. હવે આપણે આ ખીરામાં આપણે પાણી એડ કરશું લોટમાં અને થોડું થોડું હલાવતા જશું. થોડું આપણે બેકિંગ સોડા નાખશું, એટલે જે ખાવાના સોડા આવે છે ને એ જ. અને થોડું આપણે એની ઉપર ગરમ તેલ નાખશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું આપણે. હવે મેં તેલ ગરમ કરવા માટે પણ રાખી દીધું છે. તો જે આપણે આ ભરેલા મરચાં લીધા છે એને આ રીતે આપણે અંદર ડીપ કરશું અને આ રીતે આવી રીતે મૂકી દઈશું આપણે. હવે આપણે આછા જે બ્રાઉન છે ને આછા એવા એવા થઈ ગયા છે, જો મરચાંના ભજીયા સરસ થઈ ગયા છે, તો આપણે કાઢી લેશું. મેં આ બીજો ગાણ પણ તરાવવા માટે રાખી દીધો હતો. હવે આપણા મરચાંના ભજીયા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને સર્વ કરીશું. આપણા એકદમ ટેસ્ટી એવા મરચાંના ભજીયા તૈયાર છે, તો એને આપણે આ રીતે કટિંગ કરી લેશું. એકદમ ભરેલા, એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, ખાવાની પણ બહુ મજા આવશે. આ રીતે તમે બનાવશો તો બહુ મજા આવશે વરસાદમાં. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.